જાંબુઘોડાના નારકોટ ગામે સાઇડ બતાવ્યા વગર વળી ગયેલા બાઇક સવારનો પોલીસ વાન સાથે અકસ્માત થતાં સવારનું ઘટના સ્થળે મોત. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ પીઆર ચુડાસમા તેમજ તેમનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન તેઓ જબ્બાન તરફથી વોરંટના કામ અર્થે જબ્બાન ગામના આપસિંગ સબુરભાઈ રાઠવાને બેસાડીને જાંબુઘોડા તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન બપોરના આશરે 12 વાગ્યાની આસપાસ નારકોટ બસ સ્ટેન્ડ પાસે GJ 17 BF 4650 નંબરના બાઇક ચાલકે પોતાની બાઇક પૂરપાટ ચલાવતા પોલીસ વાનની આગળથી કોઈ પણ સાઇડ સિગ્નલ કે હાથ બતાવ્યા વગર પોતાનું બાઇક અચાનક જમણી બાજુ વાળી દેતા પાછળથી આવી રહેલી જાંબુઘોડા પોલીસ સ્ટેશનની પોલીસ વાનની ટક્કર વાગતા બાઇક ચાલક રોડ ઉપર ફંગોળાઈ ગયો હતો. જ્યારે આ અકસ્માત થતાં તાત્કાલિક જાંબુઘોડા પોલીસ સ્ટેશનના એએસઆઈ જીતેશભાઈએ બાઇક અકસ્માતમાં નીચે પટકાઈને પડેલા નારકોટના 48 વર્ષીય પ્રવીણભાઈ રામસિંહભાઈ નાયકને બચાવવા તાત્કાલિક સીપીઆર આપ્યું હતું. જ્યારે 108ને ફોન કરતા 108ને આવતા વાર લાગવાનું હોવાથી તેઓએ તાત્કાલિક નજીકમાં ઉભેલી ગાડીમાં પ્રવીણભાઈને સારવાર અર્થે જાંબુઘોડા આરોગ્ય ભવન ખાતે ખસેડ્યા હતા, જ્યાં હાજર ડોક્ટરે પ્રવીણભાઈને મૃત ઘોષિત કર્યા હતા. આ અકસ્માત થતાં જાંબુઘોડા પોલીસે અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળ્યું છે. અકસ્માતની જાણ ડીવાયએસપી વિજય રાઠોડને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તેમજ સ્થળ તપાસ કરી હોવાનું સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો, જેથી આવનારા અવનવા વિડીયો આપણને જોવા મળી રહે.